તો કેમ છો મિત્રો, મજામાં ને? આજે આપણે જોઈશું ધોરણ સાત ગણિત સત્ર છે બે, પ્રકરણ છે દસ, બીજગણિતીય પદાવલી ગાલા સ્વાધ્યાયપોથી સોલ્યુશન જોઈશું. તેમાં પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. તો નીચેના દરેક પ્રશ્નોના જવાબ માટે આપેલા વિકલ્પમાં સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. તો એ મિત્રો દેખો, પહેલા નંબરની જે ખાલી જગ્યા છે તો માઇનસ ત્રણ એક્સ સ્ક્વેર વાયની પાંચ ઘાત ઝેડની ચાર ઘાત પદમાં સંખ્યાત્મક સહગુણક ખાલી જગ્યા છે. તો અહીંયા સંખ્યાત્મક સહગુણક કેટલો છે? તો માઇનસ ત્રણ છે. માઇનસ ત્રણ છે એટલે કે જવાબ આવશે ડી. પછી જે માઇનસ ટુ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય એ ખાલી જગ્યા છે. તો એ એક્સની કેટલી ઘાત થશે? ત્રણ ઘાત થશે, વાયની બે ઘાત થશે અને માઇનસ ટુ છે, એટલે કે માઇનસ ટુ એક્સની ત્રણ ઘાત ગુણ્યા વાયની ત્રણ બે ઘાત, એટલે કે અહીંયા જવાબ આવે છે માઇનસ ટુ એક્સની ત્રણ ઘાત વાયની બે ઘાત, એટલે કે અહીંયા જવાબ આવશે સી. તેવી જ રીતે ખાલી જગ્યા સજાતીય પદો છે. તો અહીંયા દેખો એક્સ અને વાય છે એટલે કે ચલ અલગ અલગ છે, એટલે કે સજાતીય પદ નથી. અહીંયા એક્સ અને અહીંયા વાય છે એ પણ નથી. એ એક્સની બે ઘાત છે, એક ઘાત છે, એટલે સજાતીય પદ નથી. અહીંયા એક્સ છે, અહીંયા પણ એક્સ છે, એટલે કે સજાતીય પદો છે. માઇનસ સાત એક્સ અને પાંચ એક્સ, એટલે કે અહીંયા જવાબ આવશે ડી. એટલે પાંચ એક્સની ત્રણ ઘાત વત્તા ચાર એક્સની બે ઘાત વત્તા ત્રણ એક્સ વત્તા બેમાં ખાલી જગ્યા પદો છે. તો એક, બે, ત્રણ અને ચાર, તો અહીંયા કુલ ચાર પદો છે. જવાબ આવશે એ. ખાલી જગ્યા વિજાતીય પદો છે. તો મિત્રો અહીંયા વિજાતીય પદો, અહીંયા એક્સની ત્રણ ઘાત, એક્સની ત્રણ ઘાત, એક્સની બે ઘાત, એક્સની બે ઘાત, એક્સની બે ઘાત, એક્સની બે ઘાત, વાય અને વાય. અહીંયા એક્સ છે અને અહીંયા વાય છે, એટલે કે આ વિજાતીય પદો છે. તો છ એક્સ અને છ વાય, તો અહીંયા જવાબ આવશે ડી. પછી એક્સને એક્સ વડે ગુણી, એક્સને એક્સ વડે ગુણો એટલે એક્સની બે ઘાત થશે. આઠમાંથી બાદ કરતા એટલે કે આઠ માઇનસ એક્સની બે ઘાત, આઠમાંથી બાદ કરતા એટલે કે આઠ પહેલાં લખાશે ને એક્સને એક્સ વડે ગુણો એટલે કે એક્સ સ્ક્વેર થશે. તો અહીંયા જવાબ આવશે બી. પછી જે સાત નંબર, જો એક્સ બરાબર માઇનસ ટુ હોય તો માઇનસ ત્રણ એક્સની ત્રણ ઘાતની કિંમત ખાલી જગ્યા થાય. તો અહીંયા એક્સની જગ્યાએ આપણે માઇનસ ટુ લખીએ તો માઇનસ ટુ ગુણ્યા માઇનસ ટુ ગુણ્યા માઇનસ ટુ ત્રણ વખત કરશો એટલે માઇનસમાં જવાબ આવશે. બે દુ ચાર ને ચાર દુ આઠ, બેની ત્રણ ઘાત એટલે બે દુ બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર દુ આઠ થશે. પણ અહીંયા માઇનસ હોય છે, કેમ કે અહીંયા એકી સંખ્યા છે, હવે ત્રણ વખત છે એટલે એકી સંખ્યા છે, ચાર વખત તો બેકીમાં હોત તો અહીંયા પ્લસ થઈ જત, અહીંયા એકી સંખ્યામાં છે માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, પણ એક માઇનસ પણ થઈ જશે, માઇનસ માઇનસ રહેશે. હવે આઠ દુ સોળ, આઠ તરીકે થશે ચોવીસ અને માઇનસ ઇન્ટુ માઇનસ શું થઈ જશે? પ્લસ, એટલે કે અહીંયા જવાબ આવશે ચોવીસ, એટલે કે એ. પાંચ એક્સની ચાર ઘાત માઇનસ ત્રણ એક્સની બે ઘાત વત્તા આઠમાં ખાલી જગ્યા અચળ પદ છે. તો અહીંયા જે છેલ્લું પદ જે છે ચલ વગરનું એ કેવું પદ છે? અચળ પદ છે. એટલે અહીંયા આવશે જવાબ આઠ, અહીંયા જવાબ આવશે ડી. તો આ તો મિત્રો પ્રશ્ન નંબર ત્રણનું સોલ્યુશન જે એકથી આઠ ખાલી જગ્યા ઉપર. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર ચાર જે ખરા ખોટા છે. ચાર એક્સ વાય પદમાં એક્સ વાય એ અચળ પદ છે. એક્સ વાય અચળ પદ નહીં, પણ અચળ પદ અહીંયા ચાર છે, એટલે કે આ વિધાન કેવું છે? ખોટું છે. પછી ટુ એ સ્ક્વેર બી અને minus three A square B એ સજાતીય પદો છે. તો એની બે ઘાત છે, અહીંયા પણ એની બે ઘાત છે, અહીંયા બી છે, અહીંયા પણ બી છે, એટલે આ વિધાન ખરું છે. ટુ એક્સ અને થ્રી વાયનો ગુણાકાર ત્રણ દુ છ અને એક્સ વાય, એટલે અહીંયા ખરું વિધાન છે. વાય સ્ક્વેરમાંથી માઇનસ પાંચ વાય સ્ક્વેરની બે ઘાત બાદ કરતા માઇનસ ચાર વાય સ્ક્વેર બાકી રહેશે. અહીંયા મિત્રો plus y square minus y square નીકળી જશે, એટલે ફક્ત જવાબ શું રહેશે? માઇનસ પાંચ, એટલે કે આ વિધાન ખોટું છે. ખાલી જગ્યાએ ત્રિપદી છે, તો અહીંયા એક પદ, બે પદ અને ત્રણ પદ ત્રિપદી છે, તો વિધાન કેવું છે? ખરું છે. એક્સ અને વાયના સરવાળાના અડધામાંથી એટલે કે એક્સ પ્લસ વાય ભાગ્યા બે એક બાદ કરતા એટલે કે માઇનસ એક, તો આ વિધાન કેવું છે? ખરું છે. હવે આપણે જોઈશું સાત નંબર. તો સાત વત્તા પાંચ એક્સની બે ઘાત માઇનસ ત્રણ એક્સની ત્રણ ઘાત વત્તા એક્સમાં અચળ પદ એક્સ છે, તો એ અચળ પદ કેટલું છે મિત્રો? સાત છે, એટલે આ વિધાન કેવું છે? ખોટું છે. પછી નવ એક્સની છ ઘાત વાયની પાંચ ઘાત ઝેડની ચાર ઘાતમાં સંખ્યાત્મક સહગુણક નવ છે, એ સંખ્યાત્મક સહગુણક નવ છે, તો વિધાન કેવું છે? ખરું છે. હવે ધરાવતું પદ એટલે કે અહીંયા એક્સની કેટલી ઘાત છે? બે, વાયની વાયની પણ બે ઘાત છે અને માઇનસ ટુ છે, તો માઇનસ ટુ એક્સની બે ઘાત વાય ગુણ્યા વાય એટલે વાયની બે ઘાત, એટલે આ વિધાન ખરું છે.
અહીંયા પીની એક ઘાત છે, અહીંયા પીની એક ઘાત છે, અહીંયા ક્યુની બે ઘાત છે, અહીંયા પણ ક્યુની બે ઘાત છે. એટલે કે આ સજાતીય પદો છે, વિજાતીય પદો નથી. એટલે વિધાન કેવું છે? ખોટું. તો આ હતા મિત્રો ચોથા નંબરનો પ્રશ્ન ખરા ખોટા, જે આપણે એકથી દસ સોલ્યુશન જોઈશું, આપણે જોયું. હવે આપણે પ્રશ્ન નંબર પાંચ જોઈશું, જેમાં પદાવલી સ્વરૂપે આપણે લખવાનું છે. તો અહીંયા પહેલા નંબરનું વિધાન જોઈએ તો એક્સમાંથી વાય બાદ કરી, એટલે કે એક્સમાંથી વાય બાદ કરી પરિણામના અડધા માંથી પાંચ બાદ કરતા, એટલે કે અહીંયા મળશે x minus y upon two minus પાંચ. પી અને ક્યુના ગુણાકારના ત્રણ ગણા, પી અને ક્યુના ગુણાકારના ત્રણ ગણા એટલે કે પી ગુણ્યા ક્યુ ગુણ્યા ત્રણ એટલે ત્રણ પી ક્યુ થાય, માં બે ઉમેરતો એટલે પ્લસ ટુ, એટલે three P Q plus two થશે. એક્સ અને વાયના સરવાળા, એક્સ અને વાયનો સરવાળાના વર્ગમાંથી એક્સ અને વાયનો સરવાળો એનો વર્ગમાંથી ત્રણ બાદ કરતા માઇનસ ત્રણ, એટલે કે એક્સ વત્તા વાય સ્ક્વેર માઇનસ ત્રણ જવાબ મળશે. પછી એક્સના ઘનમાંથી એક્સના ઘનમાંથી વાયનો વર્ગ બાદ કરી, એક્સનો ઘનમાંથી વાયનો વર્ગ બાદ કરી પરિણામને બે વડે ભાગતો એટલે ભાગ્યા બે આવશે, એટલે કે એક્સની ત્રણ ઘાત માઇનસ વાયની બે ઘાત ભાગ્યા બે. એક્સ અને વાયના ગુણાકારમાંથી તેમનો સરવાળો બાદ કરતો, તો એક્સ અને વાયના ગુણાકારમાંથી તેમનો સરવાળો બાદ કરતો એટલે કે એક્સ પ્લસ વાય થશે. એક્સ ગુણ્યા વાય એટલે કે એક્સ વાય, તો જવાબ આવશે એક્સ વાય માઇનસ કૌંસમાં એક્સ પ્લસ વાય થશે. એક્સના બે ગણા એટલે કે ટુ એક્સ થશે. વાયના ત્રણ ગણા બાદ કરી, વાયના ત્રણ ગણા એટલે કે ત્રણ વાય થશે. પાંચ વડે ભાગતો એટલે ભાગ્યા પાંચ, એટલે કે ટુ એક્સ માઇનસ ત્રણ વાય ભાગ્યા પાંચ જવાબ મળશે. તો આ હતા મિત્રો ફર્સ્ટ નંબરના પ્રશ્નનું સોલ્યુશન, જે એકથી છ હતા. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર છ. તો નીચેના પદો માટે પદ અને અવયવ ટી ચાર્ટ વડે દર્શાવો. તો મિત્રો અહીંયા અવયવ ચાર્ટ વડે દર્શાવવાનું છે. એક્સની બે ઘાત અને માઇનસ ટુ વાય. એક્સની બે ઘાત એટલે કે એક્સ ગુણ્યા એક્સ લખાય અને માઇનસ ટુ વાય એટલે કે માઇનસ ટુ અને વાય. તો આ રીતે આપણે હવે ચાર્ટ વડે દર્શાવી શકીએ. અહીંયા ચાર એક્સની ત્રણ ઘાત માઇનસ પાંચ એક્સની બે ઘાત અને ત્રણ, ચાર એક્સની ત્રણ ઘાત એટલે કે ચાર ગુણ્યા ચાર, ચાર અને એક્સની ત્રણ ઘાત, ચાર એટલે બે દુ ચાર થશે અને એક્સની ત્રણ ઘાત એટલે એક્સ એક્સ એક્સ. અહીંયા માઇનસ પાંચ અને એક્સની બે ઘાત, એક્સની બે ઘાત એટલે એક્સ અને એક્સ, ત્રણનું ત્રણ થશે. તો એ રીતે આપણે હવે ચાર્ટ વડે દર્શાવી શકીએ. હવે આપણે જોઈએ દાખલા નંબર સાત. તો નીચેની પદાવલીમાં માટે પદમાં ચલ એક્સના ઘાતના સહગુણક લખો. તો અહીંયા એક્સનો ચલ એક્સના સહગુણક લખવાનો, તો એક્સનો સહગુણક કેટલો છે? છ. અહીંયા એક્સનો સહગુણક કેટલો છે? તો માઇનસ સાત. અહીંયા એક્સનો સહગુણક છે ચાર. અહીંયા છે એક્સનો સહગુણક માઇનસ એક. અહીંયા મિત્રો કોઈ સંખ્યા ના આપેલી હોય, આપણે એક સમજવાનો. પછી અહીંયા એક્સના સહગુણક છે, અહીંયા ટુ પણ છે અને વાય પણ છે, એટલે કે ટુ અને વાય. અહીંયા એક્સનો સહગુણક છે પાંચ અને વાયની બે ઘાત, પાંચ અને વાયની બે ઘાત. અહીંયા એક્સનો સહગુણક છે નવ અને વાય, નવ અને વાય. અહીંયા એક્સનો સહગુણક છે માઇનસ આઠ, વાયની ચાર ઘાત. હવે જોઈએ દાખલા નંબર આઠ. નીચેની પદાવલી માટે પદના અવયવ લખો. તો મિત્રો નવ એટલે ત્રણ તરી નવ લખાય, ગુણ્યા એક્સની ત્રણ ઘાત એટલે કે એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ, વાયની બે ઘાત એટલે કે વાય ગુણ્યા વાય, પંદર એટલે કે ત્રણ પંચું પંદર ગુણ્યા એક્સ, વાયની ત્રણ ઘાત એટલે કે વાય ગુણ્યા વાય ગુણ્યા વાય, માઇનસ ચાર એટલે કે માઇનસ ટુ ગુણ્યા ટુ, એક્સની બે ઘાત એટલે કે એક્સ ગુણ્યા એક્સ, વાયની ચાર ઘાત એટલે કે વાય ગુણ્યા વાય ગુણ્યા વાય ગુણ્યા વાય, આઠ એટલે બે દુ ચાર દુ આઠ ગુણ્યા એક્સ ગુણ્યા વાયની ચાર ઘાત એટલે કે વાય ચાર વખત લખાય છે. એવી રીતે એ બીની બે ઘાત એટલે બી ગુણ્યા બી, સીની ત્રણ ઘાત એટલે સી ગુણ્યા સી ગુણ્યા સી. અહીંયા માઇનસ પાંચ ગુણ્યા એ ગુણ્યા બી ગુણ્યા સી ગુણ્યા ડી લખી શકાય. તો આ રીતે આપણે હવે ફેક્ટર સ્વરૂપે લખી શકીએ. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર દાખલા નંબર નવ. નીચે આપેલી બહુપદીમાં એક પદી કઈ દ્વિપદી અને કઈ ત્રિપદી છે તે લખો. દસ એક્સની બે ઘાત અને પાંચ, તો એ મિત્રો આ દ્વિપદી છે. પછી માઇનસ ચાર, તો અહીંયા એક પદી.
પછી એક્સની ત્રણ ઘાત વત્તા વાય ટુ એક્સની બે ઘાત વત્તા એક, એટલે કે અહીંયા ત્રણ પદો છે એટલે કે ત્રિપદી. અહીંયા પદો છે એક, બે અને ત્રણ, એટલે કે આ પણ ત્રિપદી છે. અહીંયા એક જ પદ છે એટલે એક પદી. અહીંયા બે પદો છે એટલે કે દ્વિપદી. અહીંયા પણ ત્રિપદી છે, અહીંયા ત્રિપદી છે અને છેલ્લે પણ છે દ્વિપદી. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર દસ. નીચેના પદોમાં જે સજાતીય પદો હોય તેની સામે રાઈટ અને વિજાતીય પદો સામે ચોકડી કરો. તો અહીંયા એક્સની બે ઘાત છે, અહીંયા પણ એક્સની બે ઘાત છે, સજાતીય પદો જ છે. અહીંયા એક્સ વાય છે અને અહીંયા એક્સ છે એટલે કે નથી. એક્સની બે ઘાત એક્સની ત્રણ ઘાત છે એટલે કે ત્રીજામાં પણ નથી સજાતીય પદો. અહીંયા ચાર નંબરમાં બંને અચળ પદો છે એટલે છે. એક્સની બે ઘાત છે, વાયની બે ઘાત છે, નથી. એક્સ છે, અહીંયા પણ એક્સ છે એટલે સજાતીય પદ છે. અહીંયા એક્સ છે, અહીંયા એક્સ નથી એટલે નથી. અહીંયા એક્સ વાય ઝેડ છે, અહીંયા પણ એક્સ વાય ઝેડ છે એટલે સજાતીય પદો છે. અહીંયા એબીસી છે, અહીંયા પણ એબીસી છે એટલે છે. હવે આપણે જોઈએ દાખલા નંબર અગિયાર. એક્સ બરાબર માઇનસ ટુ હોય તો નીચેનાની કિંમત શોધો. તો અહીંયા એક્સની જગ્યાએ આપણે માઇનસ ટુ મિત્રો લખવાના છે, તો એક્સની જગ્યાએ માઇનસ ટુ લખી દઈએ, બાકી બધું તમે જે છે એ રીતે લખવાનું છે. તો ત્રણ માઇનસ ટુની બે ઘાત એટલે માઇનસ ટુ માઇનસ ટુ. હવે ત્રણ દુ છ, છ દુ બાર, બે દુ ચાર થશે, માઇનસ ગુણ્યા માઇનસ પ્લસ થઈ ગયું, ચાર ચાર તરી બાર. અહીંયા મિત્રો થશે પાંચ દુ દસ, પણ અહીંયા માઇનસ જ રહેશે. બારમાંથી દસ નીકળી જાય એટલે કેટલા વચ્ચે બે, બે મોટી સંખ્યાની નિશાન લાગશે એટલે કે અહીંયા પ્લસ જ રહેશે. અહીંયા એક્સની જગ્યાએ આપણે માઇનસ ટુ મૂકતા તો માઇનસ ટુની ત્રણ ઘાત માઇનસ ટુ અને એક્સની જગ્યાએ આપણે માઇનસ ટુ લખવાના છે. માઇનસ બેની ત્રણ ઘાત એટલે કે માઇનસ બે ગુણ્યા માઇનસ બે ગુણ્યા માઇનસ બે, minus two minus two plus one, બે દુ ચાર ને ચાર દુ આઠ. અહીંયા ત્રણ વખત છે એટલે માઇનસ રહેશે. હવે માઇનસ ટુ ગુણ્યા માઇનસ ટુ એટલે બે દુ ચાર, માઇનસ ગુણ્યા માઇનસ અહીંયા પ્લસ થઈ જશે, પ્લસ વન. હવે ચાર ને એક પાંચ થશે, આઠમાંથી પાંચ નીકળી જશે એટલે વચ્ચે ત્રણ.
પણ ત્રણ કેવા રહે છે? માઇનસ. હવે અહીંયા એક્સની જગ્યાએ આપણે માઇનસ ટુ મૂકતા, એટલે કે માઇનસ ટુની બે ઘાત વત્તા ત્રણ માઇનસ ટુ વત્તા એક. માઇનસ ટુની બે ઘાત એટલે બે દુ ચાર, એટલે પ્લસ થઈ જશે. અહીંયા ત્રણ દુ છ, પણ અહીંયા માઇનસ છ રહેશે, અહીંયા પ્લસ વન. બે દુ ચાર, ચાર ને એક કેટલા થશે? પાંચ, વત્તા માઇનસ છ, છમાંથી પાંચ નીકળી જાય એટલે માઇનસ એક વધશે. અહીંયા મિત્રો એક્સની જગ્યાએ આપણે માઇનસ ટુ લખતા બે માઇનસ બેની બે ઘાત એટલે માઇનસ બે ગુણ્યા માઇનસ બે એટલે બે દુ ચાર થશે, પ્લસ થઈ જશે. માઇનસ ગુણ્યા માઇનસ પ્લસ, પાંચ દુ થશે દસ, ત્રણ ચોક થશે બાર, બાર ને દસ થશે બાવીસ. તો આ હતો મિત્રો પ્રશ્ન નંબર અગિયારનું સોલ્યુશન. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર બાર. તો જો એક્સ બરાબર એક અને વાય બરાબર માઇનસ એક હોય તો નીચેનાની કિંમત શોધો. તો અહીંયા એક્સની જગ્યાએ આપણે એક લેવાનો છે અને વાયની જગ્યાએ લખવાનો છે માઇનસ એક. બે એકા બે એકા બે, બે થશે, પણ અહીંયા માઇનસ છે એટલે માઇનસમાં જવાબ આવશે. અહીંયા એક્સની જગ્યાએ એક લખતા એટલે કે એકની બે ઘાત માઇનસ માઇનસ એકની બે ઘાત, એકની બે ઘાત એટલે એક જ, માઇનસ ગુણ માઇનસ એકની બે ઘાત એટલે પ્લસ એક થઈ જશે, માઇનસ અહીંયા કૌંસમાં આવશે માઇનસ એકની બે ઘાત એટલે માઇનસ એક ગુણ્યા માઇનસ એક એટલે પ્લસ એક થઈ જશે. અહીંયા એકમાંથી એક જશે એટલે વધશે જીરો. હવે ત્રીજા નંબરનું જોઈએ તો એકમાં એક્સની જગ્યાએ આપણે લેવાનો છે એક, વાયની જગ્યાએ લેવાનો છે માઇનસ એક. એકની ત્રણ ઘાત એટલે એક અને માઇનસ એકની ત્રણ ઘાત એટલે માઇનસ એક, પ્લસ એક ને માઇનસ એક શું થઈ જશે? જીરો. અહીંયા એક્સની જગ્યાએ આપણે માઇન એક લેવાનો છે એટલે કે એકની બે ઘાત વત્તા એક, વાયની જગ્યાએ માઇનસ એક, એકની બે ઘાત એટલે એક થશે, વત્તા એક ગુણ્યા એક એટલે માઇનસ એક થશે, વત્તા માઇનસ એકની બે ઘાત એટલે કે માઇનસ એક ગુણ્યા માઇનસ એક એટલે પ્લસ એક થઈ જશે.
બેમાંથી એક નીકળી જશે એટલે અહીંયા જવાબ મળશે એક. નંબર પાંચ જોઈએ તો એક્સની જગ્યાએ એક લેતા એક, વાયની જગ્યાએ માઇનસ એક, ફરીથી વાયની જગ્યાએ માઇનસ એક, એકની ત્રણ ઘાત એટલે એક. અહીંયા માઇનસ ગુણ્યા માઇનસ એટલે પ્લસ થઈ જશે એક એકા એક, માઇનસ માઇનસ એકની ત્રણ ઘાત છે એટલે કે માઇનસ એક જ જવાબ મળશે. માઇનસ ગુણ્યા માઇનસ એટલે થઈ જશે પ્લસ, એટલે કે એક વત્તા એક વત્તા એક એટલે કે અહીંયા થશે ત્રણ. હવે છ નંબર જોઈએ તો એક્સમાં એક્સની જગ્યાએ આપણે એક અને વાયની એકની બે ઘાત એટલે એક જ થશે, માઇનસ ત્રણ વત્તા માઇનસ એકની બે ઘાત એટલે કે અહીંયા પ્લસ એક થઈ જશે, બે એકા થશે બે, માઇનસ ત્રણ વત્તા એક, બે ને એક થશે ત્રણ, ત્રણ માઇનસ ત્રણ એટલે કે તો સરવાળો કરી કિંમત શોધો. દાખલા નંબર છે તેર. તો છ એક્સ માઇનસ ચાર, છ એક્સ માઇનસ ચાર વત્તા ચાર એક્સ વત્તા સાત, એટલે છ એક્સ માઇનસ ચાર વત્તા ચાર એક્સ વત્તા સાત, છ એક્સને ચાર એક્સ થશે દસ એક્સ, સાતમાંથી ચાર નીકળી જશે એટલે વચ્ચે ત્રણ. હવે આપણે એક્સ બરાબર એક લખીએ તો દસ એકા દસ ને ત્રણ થશે તેર. એવી રીતે આપણે બીજા નંબર દાખલો જોઈએ તો અહીંયા નવ એક્સની બે ઘાત છે, માઇનસ ચાર એક્સની બે ઘાત, માઇનસ એક અને વત્તા પાંચ. તો નવમાંથી પાંચ ચાર નીકળી જશે એટલે પાંચ એક્સની બે ઘાત વધશે, પાંચમાંથી એક નીકળી જશે એટલે પ્લસ ચાર વધશે. હવે એક્સ બરાબર એક લઈએ, એકની બે ઘાત એટલે એક જ મળશે એટલે પાંચ એકા પાંચ, પાંચ ને ચાર થશે નવ. હવે આપણે જોઈએ દાખલા નંબર ચૌદ. તો સાત એક્સની બે ઘાત માઇનસ છ એક્સમાંથી ચાર એક્સની બે ઘાત વત્તા પાંચ એક્સ શું કરવાનું? આપણે બાદ કરવાનું છે. તો સાત એક્સની બે ઘાત માઇનસ છ એક્સમાંથી ચાર એક્સની બે ઘાત વત્તા પાંચ એક્સ માઇનસ કરવાનું છે, એટલે કે સાત એક્સની બે ઘાત માઇનસ છ એક્સ માઇનસ ચાર એક્સની બે ઘાત માઇનસ પાંચ એક્સ. સાતમાંથી ચાર નીકળી જશે એટલે ત્રણ એક્સની બે ઘાત માઇનસ છ એક્સને માઇનસ પાંચ એટલે કે માઇનસ અગિયાર એક્સ. હવે આપણે એક્સ બરાબર માઇનસ એક લઈએ એટલે એક માઇનસ એકની બે ઘાત એટલે એક થશે, પ્લસ મળશે. અહીંયા માઇનસ ગુણ્યા માઇનસ એટલે થઈ જશે પ્લસ, અને અગિયાર એકા અગિયાર એટલે અગિયારના ત્રણ થશે ચૌદ. તેવી રીતે ત્રણ એક્સની બે ઘાત વત્તા પાંચ એક્સ વત્તા ટુમાંથી છ એક્સ વત્તા ચાર આપણે માઇનસ કરીએ, એટલે કે ત્રણ એક્સની બે ઘાત વત્તા પાંચ એક્સ વત્તા બે માઇનસ છ એક્સ માઇનસ ચાર. હવે અહીંયા દેખો, ત્રણ એક્સની બે ઘાત પાંચ એક્સને પ્લસ છે માઇનસ છ એક્સ એટલે માઇનસ એક્સ વચ્ચે, માઇનસ ચારમાંથી ટુ નીકળી જાય એટલે માઇનસ ટુ વચ્ચે. હવે આપણે એક્સ બરાબર માઇનસ એક લઈએ તો અહીંયા માઇનસ એકની બે ઘાત માઇનસ માઇનસ એક માઇનસ ટુ, માઇનસ એકની બે ઘાત એટલે એક જ થશે, માઇનસ ગુણ્યા માઇનસ અહીંયા પ્લસ થઈ જશે માઇનસ ટુ, એટલે કે ત્રણ વત્તા એક માઇનસ ટુ એટલે કે ત્રણ એક થશે ચાર, ચારમાંથી બે. તો મિત્રો, આ છેલ્લા નંબરની જે એક્ટિવિટી છે, અહીંયા જે પ્રવૃત્તિ છે, આપણે અહીંયા આવા ચોરસ પોચ જોડવાના છે. અહીંયા સિક્સ લખેલા જે છે એ પોચ જોડવાના છે, અહીંયા ફોર લખેલા છે કેટલા પોચ જોડવાના છે, અને આવા અહીંયા ડબલ બોક્સવાળા પોચ જોડવાના છે. તો દરેકમાં કેટલી માચીસ દીવાસળી જોઈશે? તો અહીંયા પહેલા નંબરમાં સોળ જોઈશે, પછી છવ્વીસ, પછી સોળ અને સત્યાવીસ. આ સાથે અહીંયા આપણે પ્રકરણ નંબર દસ પૂરું કરીએ છીએ. તમને ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much.